टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ક્યારેક કુદરત ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દે છે તો ક્યારેક ભાવ ન મળતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવે છે. ખેડૂતોના નસીબમાં જાણે હંમેશા કંઈક ને કંઈક ભોગવવાનું જ લખેલું હોય તેમ સમસ્યાઓ તેમનો પીછો છોડતી જ નથી, કારણ કે તે ખેડૂત છે. તેવામાં હવે ખેડૂતોનો નવો દુશ્મન ઊભો થયો છે અને આ દુશ્મન એવો છે કે જે ખેડૂતોના ખેતરોને જ રાખ કરી નાખે છે, બાળી નાખે છે, બરબાદ કરી નાખે છે. હવે તમે વિચારતા હશો કે ખેડૂતોનો નવો દુશ્મન છે કોણ, જે ખેડૂતોનો પાક બાળી નાખે છે? તો તેનું નામ છે યુજીવીસીએલ, એટલે કે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં ઘણા ખેતર યુજીવીસીએલની બેદરકારીથી બળીને ખાખ થઈ ગયા છે. આ દ્રશ્યો યુજીવીસીએલની ગંભીર બેદરકારીનું જ પરિણામ છે. હિંમતનગરના ઢુંઢર ગામે ખેડૂતનો ઘઉંનો પાક તૈયાર થઈ ગયો હતો. બસ હવે લણવાની તૈયારી જ હતી ત્યાં યુજીવીસીએલના તારમાંથી શોર્ટ સર્કિટ થાય છે અને તેના તણખા ખેતરમાં પડતા ખેડૂતનો આખે આખો પાક બરબાદ થઈ જાય છે. આખા ખેતરમાં આગ લાગી જતા ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો જાણે બળીને ખાખ થઈ ગયો. ખેડૂતના ચાર વીઘામાં તૈયાર પાક બરબાદ થઈ જતા હવે તેની હાલત કફોડી બની ગઈ છે. આ કહાની માત્ર હિંમતનગરની નથી, સાબરકાંઠાના તલોદ તાલુકામાં પણ આવી જ એક ઘટના સામે આવી, જેમાં વીજ કંડક્ટર તૂટવાના કારણે ખેતર સળગી ઉઠ્યું અને ખેડૂતનો તૈયાર પાક બળીને ખાખ થઈ ગયો. ઘટનાને લઈને ન્યૂઝ કેપિટલે ધારદાર અહેવાલ રજૂ કર્યો હતો અને તેની અસર પણ જોવા મળી હતી. ન્યૂઝ કેપિટલના મેનેજિંગ એડિટર જનક દવે અહેવાલની એક્સ પોસ્ટ શેર કરી હતી. આ એક્સ પોસ્ટ યુજીવીસીએલે પણ ટેગ કરવામાં આવી હતી અને જેના જવાબમાં યુજીવીસીએલે પોતાની ભૂલ સ્વીકારી હતી અને દાવો કર્યો હતો કે ઇન્સ્યોરન્સ કંપની દ્વારા પાક નુકસાનીનો સર્વે કરવામાં આવશે, પરંતુ ખેતર બળી નાખવાનો સિલસિલો આટલેથી અટકતો નથી. યુજીવીસીએલ પોતાની કામગીરીમાં કેટલું બેદરકાર છે તેની યાદી ખૂબ લાંબી છે અને અરવલ્લીના મેઘરજ પાસેના આ દ્રશ્યો તેનો જીવતો જાગતો પુરાવો છે. આ દ્રશ્યો મેઘરજના નવા ગામના છે, જ્યાં વીજ તારમાંથી તણખલા પડતા સાત વીઘામાં તૈયાર થયેલો ઘઉંનો પાક બળીને ખાખ થઈ ગયો.
ખેડૂતોએ ચાર મહિના તનતોડ મહેનત કરીને આ પાક તૈયાર કર્યો હતો. તેનું હતું કે ઘઉંના સારા ભાવ મળશે, પરંતુ યુજીવીસીએલની બેદરકારીના કારણે બધા જ ઘઉં બળીને રાખ થઈ ગયા. હવે ખેડૂતે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સાહેબ, આ ખેડૂતોની હૈયાહોળી છે. જે મહેનત કરે છે એ મહેનત જ્યારે બળીને રાખ થઈ જાય ત્યારે રોવાનો પણ વારો આવે અને ખેડૂતો રોઈ પણ શકતા નથી. બીજી તરફ મેઘરજના કુણોલ ગામે પણ શોર્ટ સર્કિટના કારણે છ વીઘામાં તૈયાર થયેલો ઘઉંનો પાક બળીને ખાખ થઈ ગયો, જેના કારણે ખેડૂતોના માથે આબ તૂટી પડ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી. આ તરફ ભિલોડાના રામનગરમાં પણ ત્રણ ખેડૂતોના ખેતર સળગી ગયા. ઘઉંનો પાક તૈયાર થઈ ગયો હતો. આ પાક ઘરે લઈ જવાની ફક્ત તૈયારી જ હતી, પરંતુ ઠીક તે જ સમયે વીજ તારના તણખા પડ્યા અને ઘઉંનો પાક બળીને ખાખ થઈ ગયો. ત્રણ ખેડૂતોએ પંદર વીઘામાં જે પાક તૈયાર કર્યો હતો તેના પર યુજીવીસીએલની આગ લાગી ગઈ અને બધું બરબાદ થઈ ગયું. આ તમામ ઘટનાઓમાં બેદરકારી યુજીવીસીએલની હતી, તેમ છતાં ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ લાખો રૂપિયા ખર્ચીને વાવેતર કર્યું હતું, પરંતુ હવે તેમને રૂપિયા મળશે કે કેમ તે પણ એક મોટો સવાલ છે. અમે ઈચ્છીએ કે આવી ઘટનાઓ ફરીથી સામે ન આવે. જો યુજીવીસીએલના સત્તાધીશો યોગ્ય રીતે પોતાની કામગીરી કરશે તો કદાચ આવી ઘટનાઓ ટાળી શકાશે. એટલું જ નહીં, આ તમામ કિસ્સામાં ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે તે પણ જરૂરી છે. ચોક્કસ યુજીવીસીએલે અમારા અહેવાલની નોંધ લીધી હતી, જવાબ પણ આપ્યો હતો. હવે આશા રાખીએ કે જવાબ ફરીથી આવે અને એવો આવે કે હવે તારમાંથી તણખા નહીં જડે અને ખેડૂતોનો પાક બરબાદ નહીં થાય. કારણ કે તમને પણ ખબર છે કે ખેડૂતો મહેનત કરીને પોતાનો પાક તૈયાર કરે છે અને ત્યારબાદ જ મહેનતના જ્યારે ફળ આવે એ પહેલાં જો આગ લાગે તો સાહેબ કોઈને પણ સહન ન થાય. આશા રાખીએ કે યુજીવીસીએલના કાન સુધી અમારો આ અવાજ પહોંચ્યો હશે અને એટલા જ માટે અમે કહીએ છીએ કે ખેડૂતોના હિતમાં આ વસ્તુ થાય તો એ ખેડૂતો માટે આશીર્વાદ સમાન બની રહેશે. હવે વાત કરીશું એક એવા મુદ્દાની જે એક પહેલ છે અને આ પહેલ જો અન્ય શહેરોમાં થાય તો મુસાફરોને રાહત થાય.